Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ બધાને મારા એન્ડ મારા ગુજ્જુ ફેમિલી તરફથી. ફાઇનલી આજે સવાર પડી ગઈ છે અને સન્ડે છે આજે, એટલે થોડા લેટ ઉઠ્યા હતા. ઉઠીને નહીં ધોઈને તૈયાર થઈ ગયા છીએ અત્યારે અને હવે હું નેચર જઉં છું જોબ માટે. જોઈએ હવે સુનિલ ને સીમા બે શું કામ કરી રહ્યા છે નીચે, એ તમને હું બતાવું શું કરીશ રહ્યા નેચર. ફાઇનલી સ્ટોર ઉપર આવી ગયા છીએ. સ્ટોર અમારો નીચે જ છે, લાઈક સ્ટોર ઘર ઘર ઉપર અને નેચર સ્ટોર છે. અને અમારા સુનિલભાઈ કામ કરી રહ્યા છે અત્યારે, મોજા બોજા પહેરી રહ્યા છે. ખબર નહીં શું કામ કરી યાર. શું કેવું છે તમારે?
બસ, આ મોજા પહેરીને હાર્ડ ડોગ પતી જશે આગળ, તો આ હાર્ડ ડોગ કાઢીશું આપણે અને હાર્ડ ડોગ કાઢીને પ્લેટમાં ભરીને અને મૂકીશું.
સો ગાઈસ, તમે જુઓ છો એટલે સુનિલ આ કામ કરી રહ્યો છે અત્યારે. સવાર સવારમાં હાર્ડ ડોગ કાઢે છે. હાર્ડ ડોગ એટલે આપણે ઓલો ભૂંડિયા જેવા કોઈક આવે, ભૂંડિયાનું કોઈક મીટ આવે એવું, ગ્રીલ ઉપર કૂક કરવા માટે. તે હવે એ હાર્ડ ડોગ કાઢીને ટ્રેમાં ભરશે. ટ્રેમાં ભરીને પછી એનો રેપ કરીને પ્રાઇઝ મારીને કસ્ટમરને આપી દેશે, right? Thank you very much.
Okay guys, આજે જીનલે શું બનાવ્યું? આ ગેસ કરશો તમે?
કઠિન.
રોટલા તો ઝીકી નંગે એવું કરીને રોટલા બનાવ્યા. હા.
આ કટી.
કઢી બતાવજો. ઓહો, લસણવાળી.
લીલી ડુંગળીની.
લીલી ડુંગળી.
લીલી ડુંગળી, લસણની નહીં.
તો લીલી ડુંગળી વાળી બનાવી, બરાબર. લુક તો ગુડ. અને રોટલા.
એક રોટલો થઈ ગયો.
એક રોટલો થઈ ગયો છે ગાઈસ, બીજો રોટલો.
નો બે જો પછી ખાવા.
અને બીજા રોટલા બની રહ્યા. તો આવી જાઓ ગાઈસ.
ખાવું હોય તો કઢી રોટલા.
ખાવું હોય તો બાફલિયા.
જીવડા જીવડા બનાવી.
બરાબર.
આપણા પૂરતા ચાલે.
આવી જાઓ ગાઈસ જમવા માટે.
ચલો, આપણે બી વોશનું થોડું સાફ કરી દઈએ. ખાસો બધો પડી ગયો સ્ટોર આગળ, તો આનાથી કરી દઈએ થોડું સાફ.
આપણે બી સાફ કરીને આવા ઢગલો કરી દઈએ.
મીનલ, શું બનાવવાનું ચાલે આજે?
જો અહીંયા ચા મને આરે ચા બનાવો.
હા, બરાબર.
બટાકા બાફ્યા.
બટાકા શેના માટે બાફે?
એ હું કહું, સાબુદાણા દેખાય છૂટા છૂટા?
હા, સાબુદાણા દેખાય એમ બોલ.
ખીલા ખીલા. અને
ગ્રીન ચટણી શેના માટે બનાવી કે?
શું હશે?
સાબુદાણા ખીચડી તો નહીં જ. તો શું વાત કરે તું, વડા બનાવે સાબુદાણા?
સાબુદાણા વડા.
Very nice. ટેસડો પડી જાય એવું કેવું થાય તારું?
હવ, રોજ ટેસરા જ પડી ને.
તો ગાઈઝ, આજે મિનલે બહુ સરપ્રાઈઝ રાખી દઉં and I think it will be surprise, but it's gonna be very nice. બહુ મજા આવશે ખાવાની.
હમણાં રેડી થાય એટલે ફરતી બતાવીએ.
હા.
ગાઈસ, રાતના વાગી ગયા 10 અને મને બહુ લાગી છે ભૂખ. જો કે અમે 9 વાગ્યાના ઉપર આવ્યા, પણ ખબર નહીં અમને હું બનાવ્યો અળવિતરું, I don't know, but આગળ જોઈએ હવે જઈને બહાર હું બનાવ્યું, પૂછ્યા જ બધા.
ગાઈસ, જોઈએ.
જો ગાઈસ, આ જેકેટ લાવ્યા હતા એ રહ્યું.
નવું બની રહ્યું. શું બની રહ્યું?
જો ગાઈસ, પેલા તો આ ચા મજબૂત છે. અમારા ઘેર ચા હોય જ અને જોડે નાસ્તો હોય તો તમને ખબર હે બધા. આ તો લાડુરીઓ કોક છે, મમરાની લાડુરીઓ.
આ બનાવ્યું સાબુદાણા વડા બનાવ્યા.
સાબુદાણા વાળા લાવ, સાચી કેવું લાગે?
ચાખી જો. અને આ જોડે ગ્રીન ચટણી બનાવી, મસ્ત લીલી છમ દેખાય.
ગ્રીન ચટણી જોડે ખાવાનું?
સરસ. ગ્રીન ચટણી જોડે મજા આવે.
ગરમ લાય લે અંકિત, ચા.
જો ખાલી ધુવારા નીકળી ગાઈસ.
ગ્રીન ચટણી જોડે ખાવાનું.
જો ગાઈસ, ખાઈએ.
ચાખીને કહેજો જેવું બન્યું.
બરાબર.
એક નંબર હે ગાઈસ, ગરમ લાઈ જેવું હે. આ મેડમે બનાવી છે, ઓનું નામ શું છે પણ?
સાબુદાણા વડા.
સાબુદાણા વડા.
વિથ ગ્રીન ચટણી. અને આપણે રોજ રાત્રે ચા જોવો, ચા વગર તો આપણે દિવસ ના પતે.
ચા વગર તો જીવન નહીં, જેઠાલાલ વગર જીવન નહીં. અને અમારા એક ભાઈ સિંહ ઇન્ડિયાથી ફોન આવી ગયો છે એમને વહેલા વહેલા.
ફોન ચાલુ.
બાકી એમને તો ભૂખ નહીં લાગી કદાચ, પણ અમને તો લાગી જઈએ. તો લેડો હતા બે
તમારે પણ ખાવું હોય તો આવી જાઓ, બાકી અમે તો ખાવાના જ છીએ.
જો તમારે રેસીપી જોતી હોય તો કોમેન્ટ કરીને જણાવજો.
બાકી લેડો ગાઈસ ખાવા.
ગાઈઝ, આપણે ખાવાનું પતી ગયું છે આજે. અંકિતભાઈ મારે છે પોતું.
ના લઈ લે.
પોતું મારે જો.
બંધ કર દે.
પોતું મારે, આ પોતું ને.
હવે આ મેં પહેલી વાર બનાવ્યું, એ પાહી ચીકી બનાવી, લાડુ લાડુ નહીં બનાયા. ટ્રાય કરવા માટે, જોવા માટે કે ભાઈ ફાવક નહીં ફાવતા, બનક નહીં બનતા આખા, એટલા માટે મેં થોડી ક્વોન્ટિટીમાં જ બનાયા, પણ સારું બન્યું હો. અને એ પણ ઉત્તરાયણમાં નહીં બનાયા, ઉત્તરાયણ પતી જાય પછી બનાયા.
કડક, મજબૂત બન્યું.
એટલે ગમે ત્યારે ખવાય, એવું હાટું નહીં કે ઉત્તરાયણમાં જ ખાવું, બરાબર ને?
બરાબર. એવું કોઈ હતું નહીં કોઈ ઉત્તરાયણમાં ખાવ તો જ ટેસ્ટ સારો આવે. મીનલ શું કરે? સમાજે હેડવાનું આમ તો કોઈ દા હેડતા નહીં રોજ.
જે દિવસે ઓવર થઈ ગયું ખાવાનું એ દિવસે જ હેડવાનું, બાકી નહીં હેડવાનું.
આ દબાઈ સાબુદાણા ખીચડી એટલે.
હા, અને એ લોશન લગાવતા લગાવતા.
ખીચડી થોડી હતી.
હા, વડો.
હા, આ તો થોડે ટાઈમ પાસ કરતા જઈએ, થોડું લોશન લગાવતા જઈએ, એટલે એક અંગાત બે ત્રણ થઈ જાય કમ્પ્લીટ.
બરાબર. તો વાહન કરતા કરતા જતું રહેશે, નહીં જતું રહે?
જશે નામ જશે.
જો ભાઈ, માઇક લઈને ફરો, માઇક લઈને આવજે. જા, માઇક રહ્યું અમારું.
ગાઈસ, આ અમારો માઇક છે.
થોડીક વાર હેડી લઉં, પછી વાસણ બાસણ ઘસવા જઈ. ખબર પડી ચમ કે અત્યારે થોડું હેવી હેવી લાગો, ખાસું દાબ્યું ને એટલે.
એટલું જોરદાર બન્યું તો ખાવાનું ભાન જ નહીં રહ્યું.
બનાવતા બનાવતા
સાચી વાત ખોટી? હા, અને બીજું અલગ.
બનાવતા ત્રણ ત્રણ ખાઈ જઈ.
બરાબર, સરસ.
જો ગાઈઝો, અમારા ઘેર થેપલો બનાવ્યો, થેપલો અને ચટણી, લહણ મરચાંની ચટણી બનાવવાની હતી, પણ હું લહણ લાવવાનું ભૂલી ગયો. તો એ રહી સારી ભાવ, એનું રીઝન હું તમને થોડા શબ્દો પછી કહું. અને ચા બનાવ્યો અને આ થેપલો, મેથીનો થેપલો, જેને ભાવ એને ભાવ, અને ભાવ એને બહુ ભાવ, ઓકે. અને ગુજરાતીઓની બહુ પહેચાન આવી રહી. ગુજરાતીઓ ગમે ત્યાં જ થેપલો ખોય ખોય ને ખોય, ગમે ત્યાં રહેતો દુનિયાના ગમે એટલા કોના, પણ થેપલો જુઓ જુઓ ને જુઓ, ડઝન્ટ મેટર વોટ. અને લહણ મરચાંની ચટણી અમારે ભાઈ કેવું હોય, આ બહુ ગરમ ખાવાથી તમારા શરીરમાં તો કોકના કોક તકલીફ હોય, બધાને હોય. અમારે એક ભાઈને ઋત્વિકને હોય, મસા બસા થઈ જાય. તમે ખો, બહુ લિમિટમાં ખાવી પડે, એ તમને સજેશન આપું. મારે એક્સપિરિયન્સ નહીં, પણ એનું એક્સપિરિયન્સ હું તમને જતાવું કે બહુ તીખું ખાવાથી મસા થાય, બહુ પ્રોબ્લેમ થાય, એ બધું નહીં ખાવાનું, લિમિટમાં ખાવાનું. મેં ગાઈસ એક મેન વાત, આજનો વ્લોગ તો તમે જોઈ લેશો, કાલના વ્લોગ માટે રેડી રહેજો. કાલ તમારા માટે એક સરપ્રાઈઝ છે. એ સરપ્રાઈઝ છે કેનેડાથી કોણ આવે અને અમે ક્યાં કોના ઘરે ભેગા થઈશું અને શું મજાક મસ્તી કરીશું, એના માટે તમે રેડી રહેજો, ઓકે? જેને ભાવે એને ભાવે અને જેને ગમે એને ગમે, okay?
Please like, share.
Please Like and share and subscribe, okay?
Thank you. જય શ્રી કૃષ્ણ. ભગવાન બધાને ખુશ રાખે.